પોલીસ કર્મીની દારૂ પીને ધમાલનો જે મામલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. થોડા દિવસ પહેલા એક રેસ્ટોરન્ટમાં અમરેલીના પોલીસ કર્મીએ દારૂ પીધેલી હાલતમાં બબાલ કરી હતી. તે મામલો હજુ શાંત નથી થયો ત્યાં જુનાગઢ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા કે કે રાઠોડ નામના પોલીસ કર્મીએ દારૂ પીધેલી હાલતમાં ગત રાત્રિના સમયે મહાનગરપાલિકા કચેરીની સામે જ એક બાઇક ચાલક સાથે અકસ્માત સર્જી અને બાઇક ચાલકને ધમકાવ્યો હતો. ઉપરકોટના કાજીવાડા વિસ્તાર પાસે રહેતા અને ઢાલ રોડ ઉપર રિદ્ધિ જ્વેલર્સ નામના સોના ચાંદીના દાગીનાનો વેપાર કરતા સોની ઋષિ જોગિયા અને તેનો મિત્ર કદમ પુરોહિત રાત્રે સાડા દસ કલાકે ભવનાથથી આઝાદ ચોકમાં આવ્યા, જ્યારે મહાનગરપાલિકાની સામે બાઇક પાર્ક કરી હતી અને ત્યાં અચાનક જ કે કે રાઠોડ નામના પોલીસ કર્મીએ આઈ ટ્વેન્ટી કાર લઈને આવી અને ફરિયાદીની બાઇકને ઠોકર મારી, જ્યારે ફરિયાદીના પગમાં પણ ઈજાઓ પહોંચી હતી.